હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય કૃષ્ણ ભંજન દેવ. તમારો બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમારું એ છે જો આજે હા ના ધૂળેટી હતી ને બહુ ધૂળેટી રમ્યા હતા ને માઇન્ડ માઇન્ડ કલર ગયો. જો તમા તમારા ભાઈ બગડ્યા છે, તમને બતાવી દેવી. જો હાથે બગડ્યા છે, જો હાથે બગડ્યા, મારે બગડ્યા, જો માનું બેન નાય બગડ્યું, જો માનું બેન.
અમારા નયનભાઈ ભાઈબંધ એવી કંઈક વીસ વાળી ટ્યુબ લાયા હતા ને તે હજુ નથી ગઈ અને હાથે તે બગડા જોવો.
અને આજે સાંજે આપણે નાઇટનો બ્લોગ બનાવ્યો. કોઈ દી આપણે નાઇટનો બ્લોગ નહોતો બનાવ્યો ને આજ નાઇટનો બ્લોગ બનાવ્યો. એ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું તઈ તમને બતાવશું. ફેમિલી આપણે જો ખાવા બેસી ગયા છીએ, માનું બેને જો આજ ખાવા બેસી ગયા.
હાલો બધું દહીં વઘાર્યું છે ખાવા અને ભાખરી છે.
તો આપણે જો ભાખરી આપણે લેવી અને આ દહીં છે આપણે વઘારેલી તીખારી, એટલે આપણે અડધી ડીશ લીધી, મસ્ત બની છે.
અને અમે તો આજ બહુ જ તે હોળી ધૂળેટી રમ્યા, આજ બહુ ખૂબ ખૂબ આનંદ થયો. તો તમને છે ને અમે વિડીયોમાં નહીં બતાવ્યા હોય, પણ અમારે એવું હતું કે અમે અમારે હાથ કલરવાળા હાથ બગડેલા હોય એટલે ક્યાંથી બતાવવા. તો તમને અમને તો આજ હોળી ધૂળેટીનો બહુ જ તે આનંદ મળ્યો છે. તો તમને હવે ખાઈ ખાઈ લેવીએ.
તો ફેમિલી અમે ધૂળેટી રમ્યા હતા ને તો આંકો આંકોની સાઈડ તમને ફોટા આવી જાય છે, તમે જોઈ નાખજો. તો હમણાં ખાઈને પછી તમને મળીએ. ફેમિલીમાં જો બહાર આવતા રહેશે ને બપોર થઈ ગઈ હતી ને તમારા ભાઈને જો
Hello guys, hello guys.
જો બધા રમે છે, જો તમારા ભાઈ હા જો.
મારા ઘડી ધમો રમે હે. આવડનો હતો તને આવડ કરવાનો.
ના પૈસા
મારી આટલો ઘડી ધમો રમે છે. ચાર પાંચ જણા
એમને પેલો હું, બીજો બીજો તું, બીજો કોણ?
લે.
બીજો.
તો જો હવા થઈ ગઈ હતી ને આપણે ત્રણ દી બ્લોગ લંબાયો, કારણ કે બહુ કામ હતું એટલે લંબાયો હતો. અને હવે આજે પૂરો કરી દઈશું આપણે આ બ્લોગ. તો હવે આજે ખીચડી કેમ બનાવી, આપણે ખીચડી હું ભાત કેમ બનાવી તમને બતાવશું. માનુબેન આવી જશે, તમને જો હા આવી ગયા. માનુબેન આવી ગયા છે આજ. જો તો સાયકલ એમની બુલેટ અંદર આવી અને આપણે દીવા કરી નાખ્યા. જો અને આપણે ભાત કેમ બનાવી તમને બતાવશું. માનુબેન કહે છે તમને શું કરવાનું શું શું તો
ભાત નથી બનાવવાના, ખીચડી બનાવવાની છે. ખીચડીમાં પાણી નાખવાનું હોય. મમ્મી પીળી ખીચડી બનાવતા લાગે. પાણી નાખ્યું છે, પછી હળદર છે, એવું છે અને ચોખા છે, મગની દાળ છે. અને મેં કઈ અમે કર્યું છે હળદર વાળું દૂધ, એ મમ્મીનું છે. હું દુકાને ગઈ હતી. જો એમ મારા હાટું તો મેં તો મારા ચોકલેટ ખાધી, નયનભાઈ હાટું લાવી આલો નયનભાઈ, અને બપ્પા હાટું વિમલ લાવીશું. અને અમે દસ દસ રૂપિયાનું જ લાવી પેકેટ, પણ દસ રૂપિયાનું પેકેટ નહોતું કર્યું એટલે વીસ રૂપિયાનું લઈને આવતી રહીશું. અને જો પૈસા પાંચ રૂપિયા પાછળ અમે દીવા કરી નાખ્યા. જુઓ, મને ભાઈ દીવા કરી નાખ્યા. હવે આપણે પગે લાગી લેવી. આપણે પાંચ દંડવત કરવી.
આ હું લાવી? મગ લાવી, મગ.
હમ
મગની દાળ કીધી છે.
માનુબેને મગની દાળ કીધી તો મગ લઈને આવ્યા છે.
લે લે લે, તોય ના તોય ના.
જો આખા મગની ખીચડી થશે. આપણે આપણે બહાર જતા રહી ઘડી અને આપણે પણ પગે લાગી લેવી. જો આપણે માનુબેનને ફોન આપીએ, આપણે પગે લાગી લેવી.
પૈસા મમ્મી હિસાબ આપવો પડે આપણે.
હાલો.
તો ફેમિલી, તમને હવે વાળું થાય તો તમને મળીએ. તો અમારે જો હજુ નયનભાઈ હજુ પગે લાગે છે. આ કષ્ટભંજન દેવનો ફોટો છે, શિવ હનુમાનનો છે, લક્ષ્મી માતાજીનો છે. અને તમને ફેમિલી હવે ખાઈને મળીએ. ફેમિલી, જો આપણે ખાવા બેસી ગયા છે. ખીચડી છે, બટેટાનું શાક છે, ખીચડી છે. નયનભાઈ જો ડીશને હલાવે છે. અને તમને હવે ખાઈને તમને મળીએ.
તો ફેમિલી, આપણે ખાઈ લીધું છે અને હવે આજનો બ્લોગ અહીંયા પૂરો થશે. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો. તો હવે કાલના નવા બ્લોગમાં તમને મળીશું. તો બધાને જય માતાજી, જય કૃષ્ણ દેવ. તો હવે કાલના બ્લોગમાં તમને મળીએ.